પપ્પા, આ બધું ફરે છે.
મોટા શેઠ, ઉપાધિ કરો માં. એ નાના શેઠ હિંસ્યા ને એટલે એટલા ફેર તો સડે જ ને.
છોકરાને મેળ આવી જશે ને મને બહુ ઉપાધિ થાય છે.
આવી જશે, આવી જશે શેઠ, ખોટી ઉપાધિ કરો માં. મારું દીકરું છોકરાને જો મેરે આવી જશે ને તો એના બાપાને કહી દીશે.
પપ્પા, પપ્પા, પપ્પા!
પણ નાના શેઠ, પડી જશો ને તો ત્યાં ઘોડામણું લાગી જશે હવે.
એ બટા, ઘડીક હુઈ રે, હમણાં હરખું આવી જશે.
પપ્પા, પપ્પા!
એ નાના શેઠ, એ ઘડીક સુઈ ગયો એટલે પછી હમણાં હરખું આવી જશે હો. આંખું બંધ કરી નાખો, આંખું બંધ કરી નાખો. હા એમ, હા એમ. સમજો, હું આવીશું ને ત્યાં સુધી મૂંગોરી ને કાંગરી બંધ નાખી. નાના શેઠ, આંખું બંધ કરી દો, બંધ કરી દો, હુઈ જાવ.
છોકરો તારું કીધું કરે છે હો.
આ શેઠનો છોકરો ભાનમાં આવી અને મારું નામ ન દે તો સારું, નકર શેઠ મારા ઉપર ખારા તાશી.
આવી જશે મેરે, આવી જશે.
મારા છોકરાને મેળે આવી જશે. તને કેમ પરસેવો વળી ગયો?
શેઠ, આ નરિયા થતા ને અને તરસ લાગી, પાણી પીવું જશે, લ્યો હું પીતો આવું. નાના શેઠ, આરામ કરો, આરામ કરી દો. હા, કરી દો, કરી દો, પડી જાય. મારું દીકરું આ એન બાપાને કીધા વિના નહીં રે. એ તો ખરા કાયો કાસા બનાય તો ઓલો તારો બાપો ભાનમાં આવીને બધી વાત કરી દીધી તો બધો ફોલવો પડશે.
હે?
હા.
એ ભૂંડા, તું તો વ્યો જાય પણ મારું શું થાય છે?
એ શેઠના છોકરાને માર્યો છે કોઈને મેં, અને તું તો ખાલી હારે હાથ જ જલાવતો હતો, તો તારે શેઠને એમ કહી દેવાય હું તો મેકાવતો હતો.
તે માઠે ભરાયો છે.
એ ફાંફા તો દીકરો થામા અને સા કયું ખા લઈને આવજે.
પપ્પા, પપ્પા!
એ નાના શેઠ, પણ તું જાને, ઘડીક હેઠા બેહો તો સારું છે, સમજ્યા? પડી જશો ને તો આંખ બાંખમાં ક્યાંક લાગી ગઈ કરતો બાડા થઈને બેસો.
એ બટા, ઘડી હુઈ જા ને હક કરીને.
આમ જો નાના શેઠ, તમારા બાપા કે ને એ થોડીક વાત મનાય હો, હો ને. હા, આંખું બંધ કરી હોઈ જાવ.
ડોલે, આખા ગામમાં મને તારા માથે વિશ્વાસ છે. તું મારા હારે ઘર જેવો સંબંધ રાખે.
એ ઘર જેવો સંબંધ નહીં, એ ઈ જ તારો બાપો મોટો દુશ્મન છે. પણ મારે તને કેવું કેમ?
તો મારા બાપા વખત હમણાં સંબંધ છે ને તે જાવી જાવી છે. હવે કયો કા સા પી અને અહીંથી ખસકાવાય. શેઠ સારું, હાલો હવે હું જાઉં છું.
જાશું?
હા શેઠ, મારે ઘરે કામ ઘણું છે.
નકરા દૂધ નિકાલ દીધી.
તો તારા હે મને અહીંયા કેવા ફેર સડાયા? હાલ આમ હાલ હાલ.
એટલે નાના છે, મને દેવા દો.
અરે દેવા દેવાનો દીકરો ક્યાં થાસ મારે દીકરી?
હા બેટા, શું થયું?
એ શું નથી થયું, એ તારે તો નકરું હી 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 જ કરવું છે.
<laughs> બેટા બિચારા મૂકી દે ને.
આ બિચારો છે, હે આ બિચારો છે. એ તારા બાપાએ ઓલા ટાયરમાં મને ઊંધો નાખી અને લટકાડ્યો તો.
હે
શેઠ, મેં કાંઈ નહીં કર્યું, એ બધું ડોહીએ કર્યું છે.
ડોહલીના દીકરા, હે
બટા, રવા દે ને મારમાં.
અરે રેવા દેના દીકરા, આગો રે તું,
મારમાં.
આગો રે ને તું.
એ બટા, ઉભો રહે ને, ડોલીને હું તેડી આવું એટલે હાસી ખબર પડી જશે.
જા જા, નકર હવે તારો વારો છે.
જાઉં છું, જાઉં.
જા.
સારું કીધું કયો કા શેઠના ઘરે નીકળી ગયો, નકર બધોય ફોલવો પડે.
ડોલે, તારું કામ પડ્યું છે.
કા શેઠ, શું કામ પડ્યું મારું?
મારે થોડાક પૈસા તને હાસવા દેવા છે.
હે
એ હા, તું વચવા વાળો એક જ છો.
શેઠ, શેઠ તમે આવડી મોટી મને ક્યાં જવાબદારી દીધી, પણ કઈ તમને થોડી ના પડાય છે. હાલો તો હાલો.
એ શેઠ, આમ જો તમે ઉપાધિ કરો માં, તમારા પૈસા મારી પાસે આવી ગયા ને એટલે તમારે એવું સમજવાનું બેંકમાં મેક દીધા.
મોટા શેઠ, એ નાના શેઠે મારો ટકો તોડી નાખ્યો.
તો બસ તું હાખનો રહેતો.
એ મેં કાંઈ નથી કર્યું, કરવા વાળો આ છે.
મેં કઈ નથી કર્યું, હું તો હાલ્યો આવું છું.
ફાંજારા, મને ઓલામાં ઊંધો બાંધી અને ફેર કોઈને સડાયા હતા?
એ નાના શેઠ, તમે ભૂલી ગયા હશો, 2-3 કલાક હિંસ્યા ને એટલે તમને ફેર સીડ્યા હતા.
હા બટા, એવું છે.
એ તને ન ખબર પડે એવાના દીકરા, હું અહીંયા કણે 3 કલાક હીસું, જો મને ફેર સડે છે.
એ નાના શેઠ, માણ હરખું આવ્યું છે, હવે રવાઈ દો, નથી હિંસવો.
એ ઈસોલો તો ખબર પડી જાય હાસું કોણ કે ખોટું કોણ.
હા હા ઈશોરો, પણ આમ જો બાપા, તું મારો હામો બેસજે, ક્યાંય જાતો નહીં.
ભીમલા, મારી ખુરશી લઈ લો, હાલો.
ફાંજારા, આજ આખો દી ફેંટાવા છે, મને આમાં ઊંધો બાંધ્યો તો કા? આ કિસકો? અલે ટકા, હવે જોવું છે કે કેવાક મને ફેર સડે છે. હાકો હાકો. હરખો આઈક ને હરખો.